જૂનાગઢ માંગરોળ તાલુકાના સુલતાનપુર ગામે પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી સુલતાનપુર ગામના સરપંચ દ્વારા કરાઈ માંગ. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
નામ રમેશભાઈ છે, સુલતાનપુર ગામનો સરપંચ છું. અમારે અહીંયા લગભગ 15 વર્ષથી પંચાયત ઓફિસ નથી. એ લોકો માફ કરી ગયા છે, જગ્યા કે એટલી આપો, અમે જગ્યા આપી છે, પણ આજ લગી સુધી એમાં કંઈ કાર્યવાહી થઈ નથી. અમે હાલ પૂરતી આ પંચાયત ઓફિસ આંબેડકર ભવનમાં રાખેલી છે. જ્યારે આંબેડકર ભવનમાં સમૂહમાં કોઈ પ્રસંગ હોય ત્યારે અમને બહુ મુસીબત થાય છે. બીજું કે બસ સ્ટેન્ડ પણ ખંડેર હાલતમાં છે, ત્યાં પણ બસ સ્ટેન્ડ નથી. અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ બસ સ્ટેન્ડનું પણ અમને કંઈ આવેલ નથી. ત્રીજી વસ્તુ એ કે આંગણવાડી જે પાયાના સુવિધા હોવી જોઈએ ગામમાં, તો આંગણવાડી પણ ખંડેર હાલતમાં છે. અત્યારે બાળકો એમાં ભણે છે, બરાબર, અને બહુ તકલીફવાળું છે. હું સરકારને અને એવું કહેવા માગું છું કે મહેરબાની કરીને આ પાયાની સુવિધા જે બસ સ્ટેન્ડ, આંગણવાડી અને પંચાયત ઓફિસ, આ તાત્કાલિક મંજૂર કરવામાં આવે તો ગામ લોકોને સુવિધા વધે અને ગામમાં સારું કામ થાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.